આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લે આમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલ વાળું દેશી દારૂ ખુલ્લે આમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના પાંત્રીસ જેટલા વિડિયો ફૂટેજ અમને આપી ગયા છે એમાં એલસીબી એસઓજી અને બી તમામ પોલીસ અધિકારીઓ હપ્તાઓ એ દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાકા કરવામાં આવે છે તો આ પોલીસની રહીમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચસ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દેશી દારૂના ખુલ્લે પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે દિન સાત પછી અમે રોડ પર પણ ઉતરીશું એ એ પોલીસ ઠેકા આંદોલન થશે એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર જે પણ લોકો એ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે